તુલા રાશિ, 22મી 27 જાન્યુઆરી દરમિયાન તમારા જીવનમાં એક મોટી કસોટી થશે. આ અઠવાડિયું બહારથી ભલે શાંત લાગે, તમારા વિચારો, તમારી લાગણીઓ અને તમારા જીવનનો માર્ગ અંદરથી ખૂબ જ બદલાઈ જશે. આ કોઈ સામાન્ય સમય નથી. આ એક એવો સમય છે જ્યારે ભાગ્ય શાંતિથી જોઈ રહ્યું છે કે શું તમે બીજાઓને ખુશ કરવા માટે જીવી રહ્યા છો કે શું તમે હવે તમારા માટે ઊભા રહેવાની હિંમત એકઠી કરી શકો છો. ગ્રહોની ગતિવિધિઓ સ્પષ્ટપણે સૂચવે છે કે આ અઠવાડિયે તમને એવા સત્યોનો સામનો કરવો પડશે જે તમે લાંબા સમયથી અનુભવતા હતા પરંતુ સ્વીકારવામાં ડરતા હતા. કેટલાક સંબંધો, કેટલાક નિર્ણયો અને કેટલાક સપના તમને એક નવા દ્રષ્ટિકોણથી રજૂ કરવાના છે. શરૂઆતમાં આ તમને ભાવનાત્મક આંચકો આપી શકે છે, પરંતુ આ આંચકો તમારા જીવનમાં નવી દિશા, નવી સમજણ અને નવી તકો લાવશે. તો તૈયાર થઈ જાઓ. આ અઠવાડિયું તમારા માટે પરિવર્તનનો સંકેત છે. અંત સુધી જોડાયેલા રહો, કારણ કે અમે સમજાવીશું કે તમે આ પડકારજનક દિવસોમાં તમારી જાતને કેવી રીતે સંભાળી શકો છો અને તમારા માટે શ્રેષ્ઠ નિર્ણયો કેવી રીતે લઈ શકો છો. આગાહી 1: માનસિક તોફાનો અને આંતરિક ભંગાણ. તુલા રાશિ, આ અઠવાડિયું તમારા માટે માનસિક અને ભાવનાત્મક રીતે ખૂબ મુશ્કેલ રહેશે. એવું જ થશે. બહારથી તમે હંમેશા શાંત, સંતુલિત અને સમજદાર દેખાશો, પરંતુ અંદરથી છેલ્લા કેટલાક મહિનાઓથી એક છુપાયેલ સંઘર્ષ ચાલી રહ્યો છે. તમે ઘણી બધી બાબતો શાંતિથી સહન કરી છે. તમે એવા નિર્ણયો લીધા છે જેનાથી તમને ખુશી મળી નથી, ફક્ત એટલા માટે કે તમે કોઈને દુઃખી કરવા માંગતા ન હતા. હવે આ બધું તમારી અંદર એકઠું થઈ ગયું છે. આ અઠવાડિયે કોઈ ઘટના, વાતચીત અથવા પરિસ્થિતિ એક ઉત્તેજક બનશે જે તમારી અંદર છુપાયેલા બધા પ્રશ્નોને બહાર લાવશે. તમે તમારી જાતને પૂછશો, શું હું ખરેખર મારું જીવન જીવી રહ્યો છું કે હું ફક્ત બીજાઓની અપેક્ષાઓ અનુસાર જીવી રહ્યો છું? આ પ્રશ્ન તમને હૃદય સુધી હચમચાવી નાખશે. તમને ખ્યાલ આવશે કે બીજાઓને ખુશ કરવાના પ્રયાસમાં તમે તમારી જાતને ખૂબ પાછળ છોડી દીધી છે.
ઊંઘ મર્યાદિત હોઈ શકે છે. તમારું મન ભારે હશે અને વિચારો ફરતા રહેશે. પરંતુ આ ભંગાણ તમારા જાગૃતિની શરૂઆત છે. આ સમય તમને શીખવાનો છે કે જો તમે તમારા માટે ઊભા નહીં રહો, તો દુનિયા હંમેશા તમારું શોષણ કરશે. આગાહી 2. નજીકના લોકોનો સાચો ચહેરો. આ અઠવાડિયે તુલા રાશિના લોકો તમારી ખૂબ નજીકની વ્યક્તિ વિશે એક સત્ય શીખી શકે છે જે તમને હૃદય સુધી હચમચાવી નાખશે. આ વ્યક્તિ તે જ વ્યક્તિ હોઈ શકે છે જે વ્યક્તિ પર તમે આંધળો વિશ્વાસ કર્યો હતો, જેના માટે તમે તમારા નિર્ણયો, તમારા આરામ અને ક્યારેક તમારી ખુશીનું પણ બલિદાન આપ્યું હતું. જ્યારે સત્ય પ્રગટ થશે, ત્યારે તમે શરૂઆતમાં અવિશ્વસનીય થશો. તમારું હૃદય માનશે નહીં કે આ એ જ વ્યક્તિ છે જેને તમે ખૂબ જ અદ્ભુત માનતા હતા. ગુસ્સો, ઉદાસી, વિશ્વાસઘાત અને ખાલીપણું બધું એકસાથે બહાર આવી શકે છે. તમે વારંવાર ભૂતકાળની ક્ષણોને યાદ કરશો અને આશ્ચર્ય પામશો, શું આ બધું જૂઠું હતું? આ અઠવાડિયું ભાવનાત્મક રીતે કંટાળાજનક રહેશે અને તમે કદાચ તમારી જાતમાં જ એકલા પડી જશો. પરંતુ ગ્રહોના સંકેતો સ્પષ્ટ છે, આ અનુભવે તમને તોડ્યા નહીં. તેના બદલે તમારી આંખો તોડશે. જીવન ક્યારેક આપણને દુઃખ આપે છે જેથી આપણે સાચા અને ખોટા વચ્ચે ભેદ પાડી શકીએ. આ અનુભવ તમને ભાવનાત્મક રીતે મજબૂત બનાવશે. આગાહી 3. કારકિર્દી અને પૈસા સંબંધિત એક મોટો નિર્ણય. આ અઠવાડિયું કારકિર્દી અને પૈસાની દ્રષ્ટિએ તમારા માટે એક મોટો વળાંક સાબિત થઈ શકે છે. એક નવી ઓફર, નવી જવાબદારી અથવા મોટી તક તમારા માર્ગે આવી શકે છે. આ તક બહારથી આકર્ષક લાગી શકે છે, પરંતુ અંદર ડર રહેશે. ખોટો નિર્ણય મહિનાઓ સુધી તમારા મનને પરેશાન કરી શકે છે. એક તરફ પ્રગતિનું સ્વપ્ન અને બીજી તરફ નુકસાનનો ડર. ઉપરાંત, પૈસા સંબંધિત કોઈ જૂનો નિર્ણય, બાબતો, લોન કે અટકેલા પૈસા અચાનક તણાવ વધારી શકે છે. ગ્રહોની ચેતવણી સ્પષ્ટ છે. આ અઠવાડિયે ઉતાવળમાં લેવાયેલો નિર્ણય તમને લાંબા સમય સુધી પસ્તાવો કરાવી શકે છે. ધીરજ અને ડહાપણથી પગલાં લેવાનું મહત્વપૂર્ણ છે. જો તમે દરેક પાસા અને દરેક દસ્તાવેજને કાળજીપૂર્વક જોશો, તો આ અઠવાડિયે તમારા વ્યાવસાયિક જીવનમાં નવી ઊંચાઈઓ લાવી શકે છે.
આગાહી 4. એક જૂનો સંબંધ ફરીથી દસ્તક આપશે. તુલા રાશિના લોકો, આ અઠવાડિયે એક જૂનો સંબંધ અથવા એવી વ્યક્તિ જેને તમે તમારા ભૂતકાળનો ભાગ માનતા હતા તે તમારા જીવનમાં ફરી દેખાઈ શકે છે. આ અચાનક કોઈ સંદેશ, કોલ અથવા સંદેશ દ્વારા થઈ શકે છે. તે કોઈ ત્રીજી વ્યક્તિ દ્વારા થઈ શકે છે. એક ક્ષણ માટે તમારું હૃદય ધબકશે અને જૂની યાદો, જૂના વચનો અને ભૂતકાળના સપના તમારી આંખો સમક્ષ ચમકશે. તમને આશ્ચર્ય થશે કે શું આ માત્ર એક સંયોગ છે? અથવા કદાચ તે તમારા હૃદયનો સંકેત છે કે આ વાર્તા બીજી તકને પાત્ર છે? આ અઠવાડિયે, લાગણીઓના ઉછાળા વચ્ચે, તમને ભૂતકાળના સંબંધો પર પ્રતિબિંબિત કરવા અને એક નવો દ્રષ્ટિકોણ આપવા માટે દબાણ કરશે. આગાહી 5. આત્માનો અવાજ અને શાંતિની શોધ. આ અઠવાડિયે તુલા રાશિનું મન અચાનક દુનિયાની ધમાલ, ઘોંઘાટ અને દેખાડાથી દૂર થઈ જશે. પૈસા, પ્રશંસા, સંબંધો વગેરે. માન્યતા, જે બાબતો એક સમયે તમારા માટે અર્થપૂર્ણ હતી તે હવે થોડી પોકળ લાગશે. તમે એકલા, શાંતિથી બેસીને તમારા હૃદયનો સાચો અવાજ સાંભળવા માંગતા હશો. તમે તમારી જાતને ઊંડા પ્રશ્નો પૂછશો, હું આ બધું કેમ કરી રહ્યો છું? શું આ મારું સાચું જીવન છે? મારો આત્મા શું ઈચ્છે છે? તમે ધ્યાન, પ્રાર્થના, મંદિર અથવા શાંત સ્થળ તરફ આકર્ષિત થઈ શકો છો. આ નબળાઈની નિશાની નથી, પરંતુ તમારા આત્માના જાગૃતિની નિશાની છે. ગ્રહોની ગતિ સૂચવે છે કે આ સમય તમારી આંતરિક શક્તિને જાગૃત કરવાનો અને તમારા વિચારને ઉન્નત કરવાનો છે. બહારની દુનિયા કદાચ ગમે તેટલો અનુભવ થાય, તમારો સાચો પાયો મજબૂત થઈ રહ્યો છે. આ અઠવાડિયું તમારી આધ્યાત્મિક યાત્રાની શરૂઆત દર્શાવે છે. આગાહી 6. કડક સ્વાસ્થ્ય ચેતવણી ચિહ્ન. તુલા રાશિ, આ અઠવાડિયું તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ મહત્વપૂર્ણ ચેતવણીઓ લાવે છે. છેલ્લા અઠવાડિયા અને મહિનાઓથી તમે સતત તમારી જાતને થાકી રહ્યા છો.
કામના દબાણ, તણાવ અથવા અન્યની જવાબદારીઓ સંભાળવાને કારણે તમે બહારથી સામાન્ય દેખાઈ શકો છો, પરંતુ અંદરથી તમારું શરીર અને મન બંને થાકેલા છે. આ અઠવાડિયે તમે અચાનક થાક અનુભવી શકો છો, માથું ભારે થઈ શકે છે, ઊંઘનો અભાવ હોઈ શકે છે અથવા હતાશ અનુભવી શકો છો. કેટલાક લોકોને પેટ, બ્લડ પ્રેશર અથવા નર્વસ સિસ્ટમ સંબંધિત સમસ્યાઓ પણ હોઈ શકે છે. આ ગ્રહો તરફથી સ્પષ્ટ સંદેશ છે. જો તમે અત્યાર સુધી તમારા શરીરના સંકેતોને અવગણ્યા છે, તો નાની સમસ્યાઓ પણ મોટી બની શકે છે. પરંતુ સારા સમાચાર એ છે કે જો તમે આ અઠવાડિયે થોડી શિસ્ત અને સાવધાની અપનાવશો, તો આ સમયે તમારા સ્વાસ્થ્યને મજબૂત બનાવવાની તક પણ બની શકે છે. ભાવનાત્મક એકલતા અને આત્મનિર્ભરતાના પાઠ સાથે આગાહી તુલા. આ અઠવાડિયે તમને તમારા ખૂબ જ નજીકના વ્યક્તિ તરફથી એવી નિરાશાનો સામનો કરવો પડી શકે છે, જેની તમે ક્યારેય કલ્પના પણ કરી ન હતી. જે વ્યક્તિ પાસેથી તમે ટેકો, સમજણ અને સાથ શોધી રહ્યા છો. તમે જે વ્યક્તિની અપેક્ષા રાખતા હતા તે કાં તો દૂર દેખાશે અથવા તમને ભાવનાત્મક રીતે એકલા છોડી દેશે. તમને એવું લાગશે કે તમે હંમેશા બીજાઓ માટે હાજર છો, તેમને સાંભળો છો, મદદ કરો છો. પરંતુ જ્યારે તમને ટેકોની જરૂર હોય છે, ત્યારે કોઈ આસપાસ નથી હોતું. આ લાગણી ભારે અને થાકી શકે છે. પરંતુ ગ્રહોના સંકેતો સ્પષ્ટ છે. આ અનુભવ તમને નબળા બનાવવા માટે નથી, પરંતુ તમને મજબૂત અને વધુ આત્મનિર્ભર બનાવવા માટે છે. આ અઠવાડિયે તમને શીખવશે કે તમારી પોતાની શક્તિ અને ખુશીનો સ્ત્રોત બનવું કેટલું મહત્વપૂર્ણ છે. પીડા સાથે કેટલાક પાઠ પણ આવે છે, પરંતુ તે જ પાઠ જીવનભર ઉપયોગી છે. આગાહી 8. પૈસામાં ખતરાની ઘંટડી વાગે છે. તુલા રાશિના જાતકો, આ અઠવાડિયે પૈસાની વાત આવે ત્યારે તમારે ખૂબ જ સાવધ રહેવાની જરૂર છે. ગ્રહોની સ્થિતિ સૂચવે છે કે અચાનક કોઈ અણધાર્યો ખર્ચ થઈ શકે છે. કાર, મોબાઈલ, ઘર અથવા કોઈપણ મહત્વપૂર્ણ વસ્તુમાં ભંગાણ થઈ શકે છે. ઉપરાંત, સૌથી મોટો ભય એ છે કે કોઈના પર આંધળો વિશ્વાસ કરવો. તમારી નજીકની વ્યક્તિ અથવા કોઈ પરિચિત વ્યક્તિ તમને કોઈ યોજના, વ્યવસાય અથવા રોકાણના નામે ગેરમાર્ગે દોરી શકે છે.
તેના શબ્દો મીઠા હશે, પરંતુ અંદર એક છુપાયેલું જોખમ રહેશે. આ અઠવાડિયે લોભ કે લાગણીમાં આવીને કંઈ ન કરો. આ નિર્ણય તમારા માટે મહિનાઓ સુધી બોજ બની શકે છે. આ અઠવાડિયાનો મંત્ર છે કે સમજદારીપૂર્વક ખર્ચ કરો અને સમજદારીપૂર્વક રોકાણ કરો. આગાહી 9. જૂની વાર્તાઓ ફરી જીવંત થાય છે. તુલા રાશિ, આ અઠવાડિયે તમારા જીવનમાં એક જૂની, અધૂરી વાર્તા ફરી ઉભરી શકે છે. કોઈ જૂનો મિત્ર, ભૂતપૂર્વ અથવા તમે અગાઉ છોડી દીધેલી નોકરી અચાનક ફરી દેખાઈ શકે છે. આ તમને મૂંઝવણમાં મૂકશે. એક તરફ, જૂની યાદો અને લાગણીઓ તમને પાછા ખેંચી લેશે, જ્યારે બીજી તરફ, તમારો અનુભવ તમને ચેતવણી આપશે. આ માર્ગ તમને પહેલા શું લાવ્યો હતો? ઊંડાણમાં, તમે આશ્ચર્ય પામશો. તમને સંઘર્ષનો અનુભવ થશે. તમારું હૃદય એક વાત કહેશે, તમારું મન બીજી વાત. તમે વિચારશો કે કદાચ આ વખતે વસ્તુઓ અલગ હશે, કદાચ આ વખતે વસ્તુઓ સારી રીતે સમાપ્ત થશે. પરંતુ ગ્રહોનો સંદેશ સ્પષ્ટ છે, આ તમારા શાણપણ અને અનુભવને ચકાસવાનો સમય છે. જીવન ઘણીવાર જૂના દરવાજા ખોલે છે જેથી તમે જોઈ શકો કે તમે હજુ પણ અટવાયેલા છો કે આગળ વધી ગયા છો. જો તમે જૂની પેટર્નનું પુનરાવર્તન કરશો, તો એ જ પીડા અને મૂંઝવણ પાછી આવી શકે છે. પરંતુ જો તમે ભૂતકાળના અનુભવોમાંથી શીખો છો અને તમારી જાતને પ્રાથમિકતા આપો છો, તો તમે મોટી ભૂલો ટાળી શકશો અને ખરેખર આગળ વધશો. આગાહીઓ 10. આંતરિક ફેરફારો અને નવી વિચારસરણી. તુલા રાશિ, આ અઠવાડિયે તમારામાં એક મોટો પરિવર્તન આવી રહ્યું છે. તમારા વિચારો, પ્રાથમિકતાઓ અને જીવન પ્રત્યેનો દૃષ્ટિકોણ હવે પહેલા જેવો રહ્યો નથી. જે બાબતો તમને એક સમયે ખૂબ જ મહત્વપૂર્ણ લાગતી હતી, લોકોના મંતવ્યો, બીજાઓની મંજૂરી, દરેકને ખુશ રાખવાની આદત, ધીમે ધીમે તેમનું મહત્વ ગુમાવી રહી છે. તમને ખ્યાલ આવશે કે તમે નાટક, બિનજરૂરી દલીલો અને નકામી ગૂંચવણોથી દૂર રહેવા માંગો છો. હવે તમને જે જોઈએ છે તે શાંતિ, સ્પષ્ટતા અને સત્ય છે. શરૂઆતમાં આ પરિવર્તન થોડું વિચિત્ર અથવા ડરામણું લાગી શકે છે, કારણ કે જ્યારે પણ કોઈ વ્યક્તિ બદલાય છે, ત્યારે તેણે પોતાનો જૂનો કમ્ફર્ટ ઝોન છોડવો પડે છે.
તમારે છોડી દેવું પડશે. પરંતુ ગ્રહોના સંકેતો સ્પષ્ટ છે. આ પરિવર્તન તમને જીવનમાં આગલા સ્તર પર લઈ જશે. તમે ધીમે ધીમે વધુ પરિપક્વ, મજબૂત અને વધુ સ્પષ્ટ બની રહ્યા છો. તમે જે બાબતોને હમણાં છોડી રહ્યા છો તે ખરેખર તમારી પ્રગતિમાં અવરોધો હતા. આ અઠવાડિયું તમારા પુનર્જન્મ પ્રક્રિયાની સાચી શરૂઆત દર્શાવે છે. આગાહી 11. તમારા જીવનનો સૌથી મોટો નિર્ણય. તુલા રાશિ, આ અઠવાડિયે તમારે તમારા જીવનને લગતો ખૂબ મોટો અને મુશ્કેલ નિર્ણય લેવો પડી શકે છે. આ નાનો નિર્ણય નહીં, પણ એક પગલું હશે જે તમારા સમગ્ર ભવિષ્યની દિશા નક્કી કરશે. આ નિર્ણય તમારી કારકિર્દી, સંબંધ અથવા કોઈ મોટા પરિવર્તન સાથે સંબંધિત હોઈ શકે છે. તમે બેચેન અને મૂંઝવણ અનુભવશો. તમારા મનમાં વારંવાર એક જ પ્રશ્ન રહેતો હોવાથી તમે ઘણી રાતો ઊંઘ વિના વિતાવી શકો છો. જો હું ખોટો નિર્ણય લઈશ તો શું થશે? પરંતુ ગ્રહોનો સંદેશ સ્પષ્ટ છે. આ સમય ડર કે દબાણથી નિર્ણય લેવાનો નથી. જો તમે પ્રામાણિકપણે, મનની શાંતિ સાથે અને તમારા લાંબા ગાળાના ભવિષ્યને ધ્યાનમાં રાખીને નિર્ણય લો છો, તો આ પગલું આવનારા વર્ષો માટે તમારી વાર્તાને વ્યાખ્યાયિત કરશે. આ અઠવાડિયું તમને માનસિક રીતે અતિ મજબૂત બનાવશે. આગાહી 12. સંબંધો વિશે સત્ય અને તુલા રાશિવાળા, આ અઠવાડિયે એક મહત્વપૂર્ણ વાતચીત તમારા સંબંધોમાં એક મહત્વપૂર્ણ સત્ય ઉજાગર કરી શકે છે. જે વાત તમારા હૃદયમાં લાંબા સમયથી દટાયેલી છે તે હવે જાહેર થશે. આ વાતચીત થોડી કડવી હોઈ શકે છે. કેટલીક સત્યતાઓ સાંભળવી મુશ્કેલ હશે, પરંતુ હવે તેને ટાળવાનો કોઈ રસ્તો નથી. આ અઠવાડિયું સંબંધોમાં રહેલા લોકો માટે મહત્વપૂર્ણ રહેશે. કાં તો સત્ય, વિશ્વાસ અને આદર સાથે સંબંધ વધુ મજબૂત બનશે, અથવા જો તે ફક્ત આદત, ડર અથવા મજબૂરી પર આધારિત હશે, તો તિરાડો સ્પષ્ટપણે દેખાશે. તે દુઃખદાયક રહેશે અને તમારું હૃદય ભારે થશે. પરંતુ ગ્રહોનો સંદેશ સ્પષ્ટ છે. ક્યારેક તૂટવાનો રસ્તો છે. જીવનમાં એક નવી અને સાચી શરૂઆત તરફ આ પહેલું પગલું છે. આ અઠવાડિયું તમને ભાવનાત્મક રીતે ખૂબ પરિપક્વ અને મજબૂત બનાવશે. આગાહી 13. આધ્યાત્મિક જાગૃતિ અને નવી દિશા.
તુલા રાશિ, આ અઠવાડિયે તમારા આત્મામાં કંઈક બદલાઈ રહ્યું છે. હવે તમને ભીડ, ઘોંઘાટ અને શો કરતાં શાંતિ અને સત્યની વધુ જરૂર લાગશે. જે પ્રશ્નો તમે વર્ષોથી બીજાઓને પૂછી રહ્યા છો, તે હવે તમે તમારી જાતને પૂછવાનું શરૂ કરશો. હું ખરેખર કોણ છું? હું આ જીવન શેના માટે જીવી રહ્યો છું? મારો આત્મા ખરેખર શું ઈચ્છે છે? તમને એકલા રહેવાનું મન થઈ શકે છે. તમને તમારા મોબાઈલ ફોનથી દૂર રહેવાનું મન થઈ શકે છે, અથવા તમે કોઈ મંદિર, શાંત સ્થળ અથવા ધ્યાન તરફ આકર્ષિત થવાનું મન થઈ શકે છે. આ નબળાઈની નિશાની નથી, પરંતુ તમારા આત્મામાં ઊંડા ઉતરવાની શરૂઆત છે. તમે તમારા ભૂતકાળના કાર્યો, નિર્ણયો અને જીવનયાત્રા પર વિચાર કરશો. તમને કેટલાકનો અફસોસ થશે, અન્ય પર ગર્વ થશે. પરંતુ સૌથી અગત્યનું, તમને સ્પષ્ટતા મળશે કે તમારા જીવનને હવે કઈ દિશામાં લઈ જવું જોઈએ. આગાહી 14. છુપાયેલા દુશ્મનો અને માસ્ક પહેરેલા લોકો. તુલા રાશિના લોકોએ આ અઠવાડિયે તેમની આસપાસના લોકો પર ખૂબ ધ્યાન આપવાની જરૂર છે. દરેક હસતો ચહેરો તમને શુભકામનાઓ આપતો નથી. ભલે તે ઓફિસમાં હોય, વ્યવસાયમાં હોય કે તમારા સામાજિક વર્તુળમાં કોઈ એવું હોઈ શકે છે જે તમારી પ્રગતિથી ઈર્ષ્યા કરે છે અને શાંતિથી તમારા વિરુદ્ધ વાતાવરણ બનાવી રહ્યું છે. તેઓ તમારી પીઠ પાછળની બાબતોને ખોટી રીતે રજૂ કરી શકે છે, તમારી છબીને કલંકિત કરી શકે છે અથવા તમારા કાર્યમાં અવરોધો ઊભા કરી શકે છે. શરૂઆતમાં, તમે સમજી શકશો નહીં કે આ બધું ક્યાંથી આવી રહ્યું છે. તમે મૂંઝવણ અને પરેશાની અનુભવી શકો છો. આ અઠવાડિયે તમારા માટે સાવધાની, સમજદારી અને વિચારપૂર્વક પગલાં લેવા ખૂબ જ મહત્વપૂર્ણ છે. આગાહી 15. જીવનમાં એક વળાંક. તુલા, 20 જાન્યુઆરીથી 26 જાન્યુઆરી વચ્ચેનો આ અઠવાડિયું તમારા જીવનમાં એક સાચો વળાંક આવશે. આ એક વળાંક સાબિત થઈ શકે છે. આ સમય દરમિયાન તમે જે પણ વિરામ લેશો અને જે કંઈ પણ છોડી દેશો તે તમારા પોતાના ભલા માટે હશે, ભલે તે સમયે તે દુઃખદાયક લાગે. કેટલાક લોકો, ટેવો અને માનસિકતા જે અત્યાર સુધી તમારા જીવનનો ભાગ રહી છે તે ધીમે ધીમે દૂર થઈ રહી છે.
શરૂઆતમાં, તમે ખાલીપણું, ભય અને અનિશ્ચિતતા અનુભવી શકો છો. પરંતુ આ ખાલી જગ્યા તમારા નવા અને મજબૂત જીવનનો પાયો બનશે. આ અઠવાડિયા પછી, તમે ક્યારેય તમારી જાતને પહેલા જેવી નહીં જોશો. તમારી વિચારસરણી, પ્રાથમિકતાઓ અને દ્રષ્ટિકોણ સંપૂર્ણપણે બદલાઈ જશે. તો, તુલા રાશિ, આ અઠવાડિયું તમારા માટે પડકારો અને તકો બંને લાવે છે. તમારા આંતરિક ફેરફારો, ભાવનાત્મક જાગૃતિ અને મહત્વપૂર્ણ નિર્ણયો સૂચવે છે કે હવે તમારા માટે ઊભા થવાનો અને તમારા પોતાના જીવનની દિશા નક્કી કરવાનો સમય છે. જો તમને આ વિડિયો ગમ્યો હોય અને આવનારા દિવસોમાં તમારી રાહ જોતા બીજા કયા ફેરફારો અને તકો છે તે જાણવા માંગતા હો, તો કૃપા કરીને વિડિયોને લાઇક કરો અને દરેક અપડેટ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નીચે ટિપ્પણીઓમાં તમારા અનુભવો અને વિચારો શેર કરવાનું ભૂલશો નહીં. તમને કઈ આગાહીઓ સૌથી મહત્વપૂર્ણ લાગી? યાદ રાખો, આ ફક્ત અવલોકન કરવાનો સમય નથી, પરંતુ પોતાને ઓળખવાનો અને આગળ વધવાનો છે. વધવાનું છે.